નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ત્રણ વિષય છે project pravruti book, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ જેનું નામ છે ચાલો વાર્તા કહીએ. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. તેમજ વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રોજેક્ટ બુક બતાવવામાં આવશે, ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે બુક બતાવશે, બુક પસંદ કરશો એટલે વિષય પ્રોજેક્ટના નામ આવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ નંબર છ, મારી વાર્તા. પ્રોજેક્ટ પ્રવૃત્તિનું નામ છે ચાલો વાર્તા કહીએ. આપના દાદા દાદી કે માતા પિતા પાસેથી વાર્તા સાંભળી વર્ગખંડમાં મિત્રોને કહીએ. વર્ગખંડ માટે વાર્તા સંગ્રહ તૈયાર કરીએ. તમને પસંદ હોય તેવી વાર્તા લખો, મિત્રો સાથે વાર્તાનો અભિનય કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક નમૂનારૂપ વાર્તા લખીએ. જો તમને અહીં આપેલી વાર્તા પસંદ પડે તો તમે તે લખજો, અથવા તો તમને અન્ય કોઈ વાર્તા આવડતી હોય તો તમે તે વાર્તા પણ લખી શકો છો. તો ચાલો આપણે જોઈએ. એક ગામમાં શેરુ નામનો એક કૂતરો રહેતો હતો. શેરુ ખૂબ જ બહાદુર અને વફાદાર કૂતરો હતો. તેનું ગામ જંગલની નજીક આવેલું હતું અને ગામના લોકો ઘણીવાર શેરુને તેમની સાથે જંગલમાં લાકડા કાપવા કે શિકાર કરવા લઈ જતા હતા. એક દિવસ શેરુ ગામના બાળકો સાથે રમી રહ્યો હતો ત્યારે તેણે જંગલમાંથી એક ભયાનક અવાજ સાંભળ્યો. બાળકો ગભરાઈ ગયા અને ઘરે દોડી ગયા, પણ શેરુએ હિંમત છોડી નહીં. તે અવાજ પાછળ જંગલમાં ગયો. તો જંગલમાં જઈને તેને શું જોયું હશે? તો જંગલમાં જઈને શેરુને ખબર પડી કે એક નાનો બાળક એક ખાડામાં પડી ગયો હતો અને બહાર નીકળી શકતો નહોતો. બાળક ખૂબ રડી રહ્યો હતો અને ડરી ગયો હતો. શેરુએ બહાદુરીથી ખાડામાં કૂદીને બાળકને પોતાના પીઠ ઉપર ઉપાડી લીધો અને ગામ તરફ દોડી ગયો.
ગામ લોકો બાળકને જોઈને ખુશ થઈ ગયા અને શેરુની બહાદુરીના વખાણ કર્યા. તે દિવસથી શેરુ ગામનો હીરો બની ગયો. તો મજા આવીને વિદ્યાર્થી મિત્રો વાર્તા સાંભળવાની? તો આવી સરસ મજાની નાનકડી વાર્તા છે તે તમારે શોધવાની અને તમારી તમારા મોબાઈલ તમારા માતા પિતા પાસેથી સાંભળી અને તમે લખી શકો છો, અથવા તો અહીં આપેલી એપ્લિકેશન વાર્તા છે તે પણ તમે લખી શકો છો. તો આશા રાખું છું આપને અમારી આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ગમી હશે. તેમજ વીડીયો પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ ત્રણ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફની જોવા જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે. અહીં આપણે વાર્તાનું ચિત્ર દોરવાનું અથવા ચોંટાડવાનું છે, તો તમે આ પ્રકારનું વાર્તાનું ચિત્ર છે તે દોરી શકો છો. ફરી મળીશું આપણે નવા પ્રોજેક્ટ સાથે, ત્યાં સુધી આવજો.